મારું નામ અમૃતાબેન મુકેશકુમાર ટંડેલ છે. અમે અહીંયા ભદેલી દેસાઈ પાર્ટી સાંઈ શ્રદ્ધા એપાર્ટમેન્ટ પૂર્વા ડેવલપર્સમાં ફ્લેટ લીધેલો હતો. 2013માં એ લોકોએ પ્રોજેક્ટની શરૂઆત કરેલી ને અમે લોકોએ 15માં એ લોકોને પૈસા ચૂકવેલા. 9 લાખ પૂરા મેં તો ચૂકવી દીધેલા હતા. પછી એ લોકોએ 16માં લોન લીધેલી, તે અમને જાણ ન હતી. અમને જાણ ક્યારે પડી કે આ બધી નોટિસ થાય, અહીંયા બિલ્ડર અહીંયા મુકાય પછી ખબર પડી. તો અમે એ લોકોને પૂછ્યું કે આ બધું શું છે? તો કે આ બધું કંઈ ન થાય, એને કંઈ તમને કંઈ ફરક ના પડે. પછી એ લોકો વારંવાર નોટિસ મારે તો એ લોકો ફાડી બી જતા હતા, એટલે અમને એ લોકો પર વિશ્વાસ એમ. પછી અમારા દસ્તાવેજ એ લોકોએ લેટથી કર્યા, એટલે અમને એમ કે દસ્તાવેજ થઈ ગયા એટલે અમને કંઈ વાંધો નહીં આવશે. પણ હવે પછી એ લોકો બેંકવાળા એમ કહે કે તમારા દસ્તાવેજ ખોટા છે. તો હવે દસ્તાવેજ અમારા ખોટા તે ખોટા બન્યા કેવી રીતના તે અમને થોડી ખબર. અમને તો મામલતદાર વિશે કંઈ જાણ ન હોય. એ લોકોએ જે કીધું તે જ અમે તો કર્યું છે. પછી હવે બેંક એમ કહે કે અમે ઘરમાં સીલ મારવાના જ, હવે તે અમારે નહીં, તમે બિલ્ડર લોકો સાથે લડો. બિલ્ડર લોકો સાથે અમે લડીએ પણ બિલ્ડર લોકો અમારા ફોન ના ઉપાડે ને અમને જવાબ નહીં આપે. તો પછી હવે અમે શું કરીએ? અને અમારા ઘરમાં લોક લાગી ગયા અને હવે અમે અહીંયા બહાર ઊભી રહેલા, રસ્તા પર ઊભી રહેલા છે. ને મારા તો સામાન સાથે મેં તો, મારા તો હસબન્ડ બહાર ગયેલા છે, હું એકલી છું. તો અમે હવે સામાન કેવી રીતના કાઢું? એટલે મેં તો નથી કાઢ્યો, મારા સામાન સાથે લોક થઈ ગયું છે. આમાં ભૂલ બિલ્ડર લોકોની છે ને બેંકવાળાએ બી અમને જાણ કરી ખરી, પણ અમને ખબર ન હતી ને એમ. તે પહેલાં તો અમારા પૈસા ચૂકવાઈ ગયેલા, તો અમે લેવાના કાંથી એમ. બિલ્ડર લોકો તો અમારા બિલ્ડર પહેલાં જે લીધેલા પૈસા તે એક્સપાયર થઈ ગયેલા. એટલે પેલી જે એને કે અમે તો વિધવા બાઈ છું એમ, તો અમે તેના પર વધારે ભરોસો કર્યો કે ચાલ આ કંઈક કરશે કરશે કરીને આટલો સમય કાઢી નાખ્યો. પણ છેલ્લે અમારે તો ઘર વગર જ અમારા પૂરા પૈસા ચૂકવાઈ ગયા ને હવે અમે ઘર વગર રસ્તા પર ઊભી રહેલા છે.
કૌશિક બલસારા. અત્યારે એક્ઝેક્ટ આયરવા સાંઈ શ્રદ્ધા રેસિડેન્સી છે અને એના માલિક જે છે એ પૂર્વા ડેવલપર્સના નામે એ લોકોએ આ ખોલેલું હતું, આ મતલબ ઉદ્ઘાટન કરેલું. એ 2013માં, 13ની વાત છે. ત્યારે બધા પાસે હું છે સ્ટ્રક્ચર બનેલું નહીં હતું, ડાયરેક્ટ જમીન પર જ બધું બુકિંગ ચાલુ કરી રાખેલું એ લોકોએ ને પૈસા લઈ લીધા ને કોઈ 11,000, કોઈ 1.5 લાખ, કોઈ 50,000 એ હિસાબે બધાએ બુકિંગ કરાવેલા હતા ફ્લેટ. હવે આ લોકોએ હજુ સુધી એ વાતને લઈને આજે 10-12 વર્ષ થઈ જવાના, પણ અત્યારે હવે જે એ લોકોએ લોન આ બધાના પૈસા લીધેલા પબ્લિકના ને એ લોકોએ ખાનગી લોન લઈ લીધેલી માસ ફાઇનાન્સ કંપની પાસે. તો એ લોકો આગળ બહુ પેલી નોટિસ મારી જતા હતા કે ભાઈ, અમને પર લોન છે, લોન છે. પણ એકચ્યુઅલી એ જોવા જાય તો આ લોકો જ્યારે આપણે કંઈ બી ફ્લેટ કે કંઈ બી જમીન લેવાનો હોય તો એનો ટાઇટલ ક્લિયર જોઈએ કે ભાઈ, કોઈ એના પૈસા ફસાયેલા નથી કે આ માલિકે રીસેલિંગમાં પાછું બે બે ત્રણ જણને તો નથી આપી દીધેલું ને એમ. તો આ જે એ લોકોએ 2 કરોડ રૂપિયા લીધેલા માસ ફાઇનાન્સ પાસે, તો ત્યારે કોઈપણ જાતનો બોર્ડ કે જાહેરાત કરવામાં નહીં આવેલી એ લોકોની એમ. ને અત્યારે હવે બધાના પૈસા અત્યારે 2013ની અંદરમાં પૈસા ભરી દીધેલા, 13, 14 ને 15, 15 સુધીમાં બધાના કમ્પ્લીટ કરી દીધેલા પૈસા ભરીને, જે લોકોએ 14 લાખ કે 15 લાખ રૂપિયામાં લીધેલા હોય તે એમ. હવે એના દસ્તાવેજ એ લોકોએ 2015માં, 2016માં કર્યા, 19માં કર્યા. અમે જ્યારે પૂછપરછ કરીને અમે કેસ પણ કરેલો છે, તો એમ કહે કે આ જે ગેરંટરમાં જે છે એ મારી સહી જ નહીં મળે એમ. તો કહેવાનો મતલબ કે ગેરંટરમાં જો સહી તું રૂબરૂ કરેલી નહીં હોય સહી, તો માસ ફાઇનાન્સે આલોકને, આ પૂર્વા ડેવલપર્સને 2 કરોડ રૂપિયા લોન આપી કેવી રીતના દીધી એમ? મહેશ બાવળિયા હવે એ એક્સપાયર થઈ ગયો, એટલે એ આખી આ જે પ્રોપર્ટી છે એની ઓથોરિટી એની મિસિસ ગીતા મહેશ બાવળિયા એણે લીધેલી. દસ્તાવેજની અંદરમાં લોનનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ મળે નહીં. અત્યારે અમને તો ખબર પડી આ એક અત્યારે 6-7 મહિનામાં કે આ પ્રોપર્ટી પર મોર્ગેજ કરેલી છે, લોન લીધેલી છે માસ ફાઇનાન્સ ઉપર. બિલ્ડરે છેતરપિંડી કરી ને બિલ્ડર પ્લસ બેંકવાળાને બધા જ મિલીભગત ચાલ્યા, પૈસા એકમેકને ખવડાવેલા ને આ રીતના ફાઇલ ફાઇનાન્સ કરીને પૈસા આપી દીધા એમ.